BNI અમદાવાદની ફ્લેગશિપ ઇવેન્ટ સિમ્પોઝિયમ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો. BNI અમદાવાદનું સિમ્પોઝિયમ બે હજાર ચોવીસ શરૂ થયું, બિઝનેસ અને નેટવર્કિંગની ઉજવણી કરે છે. સિમ્પોઝિયમ બે હજાર ચોવીસ BNI અમદાવાદની ફ્લેગશિપ ઇવેન્ટ અને બિઝનેસ અને નેટવર્કિંગની ઉજવણીનો શુક્રવારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પ્રારંભ થયો હતો. બિઝનેસ માલિકો, સ્ટાર્ટઅપ્સ અને વિવિધ ક્ષેત્રો અને ઉદ્યોગોના ઉદ્યોગ સાહસિકો સહિત ત્રણ હજારથી વધુ સહભાગીઓ સાથે સિમ્પોઝિયમ બે હજાર ચોવીસ એ માત્ર શહેરનું સૌથી મોટું બિઝનેસ કોન્ક્લેવ નથી, પરંતુ BNI કમ્યુનિટીની ઉજવણી અને તેમના જોડાણોને મૂલ્યને મહત્તમ બનાવવાની આસપાસ કેન્દ્રિત એક અનોખી ઘટના છે. તે દેશભરના સભ્યો સાથે જોડાવા અને નેટવર્ક કરવા અને પાંખો ફેલાવવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પણ છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
આજે આપણે મહાત્મા મંદિરમાં છીએ અને હવે આજનો આજનો દિવસ અને કાલનો દિવસ BNI દ્વારા આયોજિત સિમ્પોઝિયમનો સમય છે. આ BNI અમદાવાદનું દસમું વર્ષ માર્ક કરે છે અને આ દસ વર્ષમાં હજારો લાખો લોકો BNI સાથે જોડાયા અને એનાથી એ લોકો આગળ વધ્યા, એનું આ સેલિબ્રેશન છે. આજે અને કાલે એક ઇન્ડિવિજ્યુઅલ દિવસે પાંચ હજારથી વધુ લોકો ભેગા થઈ અને એક એકબીજા સાથે ધંધો કરશે અને હજારો કરોડોના એમઓયુ સાઇન થશે. સાથે સાથે એક્ઝિબિશન સ્ટોલ બસોથી વધારે અનગિનત બ્યુટિફુલ સ્ટોલ્સ બનાવેલા છે અને અનુપમ ખેર અને અમીશ ત્રિપાઠી જેવા અ, મહાન લોકો પાસેથી આજે શીખવાનો સમય છે. એટલે આજે BNI ખાલી અમદાવાદથી નહીં પણ આખા દેશથી અને વિશ્વથી અનેક બિઝનેસમેન મહાત્મા મંદિરમાં જમા થશે.